કાકા, પણ કાકો સપનામાં આવ્યા હતા મને. રમેલ બાકી છે એટલે સપનામાં આવ્યા હતા. તારે હવે મારે રમેલ કરવી પડશે, જાવું પડશે ભૂ પાકા.
મારો બેટો શું કરું કો, મારે તો રાતમાં રાતા રાત રમીલમાં અને દાડે ઘરે બેઠા ને ડોશી કે પાણી બદલાવ રાજી ડોહાને કે મેળ નહીં આવે. મારું બેટું કઈ સેટ જ થતું નહીં મારે તો. હવે થાચો શું લાય ઘરે ઊંઘલું. રાતે આખો રાત ધોનામ જાય મારે અને દાડે આવું તો પાણી કોઈ. મારે તો મારું બેટું હવે કરવું છું, થોડીક ના આડો પડું. હે રોમ તું.
ભંગાર વેચી મારવું છે હમણાં લગ્નમાં પેપ્સી ખાય પૈસા તો આવે. મારું વધારે થયો. મારા કાકાને ભાડે ના થાય, સોનું વેચવું છે. મારા કાકાને લગ્નમાં જાય એવું વેચી મારવાનું થઈ. અત્યારે તો ઘરેથી નથી વેચવું, પાછો લાવવા દે. ગોઠી આવ્યો, ગોઠી બેસ બેસ. તમારા બેટી
ગોઠે તારી જરૂર પડી આજે તો એવી જરૂર પડે કે કોઈની જરૂર ના પડે, પણ તારી પડે.
શેની પડી કે?
યો તું મારો કાળજાનો કટકો અને હું તારો કટકો.
હવે હાલ કોણ તમે આ પપડાવજો ને કહો કે પૈસા લેવા આવ્યા છો.
એ મારો બેટો, આને પહેલાથી જ ખબર પડી.
પણ ચિંતા ના કરીશ, હું એ તારો ભાઈ છું. ભંગાર વેચવાનું વિચારીને બેઠો.
એટલે શું દશા આવી છે બુડા?
તો મારે શું તારે? મારે ગોદાન તો મારા કને ક્યાંથી?
હાલ તો પૈસા નહીં ગતું. અરે મારો બેટો શું કરશે? મારે જોવા છે પાંચસો રૂપિયા, પણ પાંચસો રૂપિયા છે ને.
અલ્યા દસ ની વાત કર ને,
ત્યાં તો એટલે કરાવાળી કરી છે ને,
તાર શું કરવા
મારે જરૂર પડે છે અચાનક.
ક્યાં જાવું છે?
પૈસા તો નહીં, કશો વાંધો નહીં, હું બે દાડા તાર ઘરે ખાવા ખબર આવજો.
ભાઈ અમારા ઘરે પરંપરા એવી છે જ ને રે, મોદ મહિનાથી ઘરી ખાતો નહીં દાડે, પછી તને ક્યાંથી ખવડાવું?
આ તો મારાથી જ ગયેલો છે, પાકો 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 પાકો. તો હું શું કહું, હે આપણે રમેલું ઘણી અડે છે,
હું તો લેતા છે ને શું કરું ખબર?
હમ
દાડે દાડે લગન એમ ખું ને હાથ ને રમે લમ તો.
ખાવા ભલે ખાતો તું, પણ હું એમ કહું છું કે રમેલમ ભુવા બનીને જાય અહીંયા તો પૈસા હરખા મળે.
એટલે હોય તો પેરમણી આવે, પછી દાખલા કે ઓઢમણું કરે, પૈસા પૈસા.
હા હા, તો હું એ વિચારું છું કે આપણે ભુવા બનીને કાં પરા પૈસા લઈ લઈને આવતા,
ભાઈ તું ચાક માર ખબર માર નથી બનવું રે.
પણ અહીંયા ચા આપણને ઓળખવાના છે કોઈ?
આપણે ક્યાં માતા આવે છે?
પણ એ તો બધાને ના આવતી હોય એવું થોડું હાટું હોય, આમ આમ કઈ પાછું આવવાનું છે.
લે તું કોક દા હલવાઈ છે યાર.
એટલે હમણાં દિન આવે સર, અડધો કલાક ખાલી બેહવાનું, આમ આમ કરવાનું, પૈસા લઈને વળતા. આમ પૈસા નહીં આપે બે વખત.
પણ હું તારો પાવર ને તું મારો ભૂ તાર
ના ભૂવો તો ભૂવો તાર રહેવાનું, મન માર બધું નહીં ફાવતું, તને ફાવતું હોય છે. આવો મન કર્યું.
કરવાનું એ
હા ભાઈ, ઈ જ કરવાનું બી.
એમ જ કરવાનું.
રમેલ ક્યાં છે? રમેલ
ગામમાં કાલી હતી, આજ થી ક્યાં હતી?
ગોત ગોતવા ને કોઈ પણ ચાલતો હશે ને રમે.
ગોતવા નહીં જાવ.
હમણાં વાયક આવશે, કોક કે કે છે.
ભાઈ ઓલે સેકન્ડ બનવું કે ભૂપો છે રામલ ભૂપો.
હા હોય લે.
એટલે આપણે છે ને અત્યારે તો દાડે દાડે ઘરી હોય તો પોતે બપોરના વાંચા હોય ઓઠે હમણાં જ કોક તો બાઈક લઈને આવશે.
હમ હા હા, એટલે હોય જબરા મેળવા આવ્યા ત્યાં.
હે
હાય હા, ખાના માના બરાબર
હે ને કોઈ ક્યાં તો ને કશું ના કહું.
હેડો ઉપાડ, હાય રમેલ કરવી મારે. હેડો.
શું આવું મારવા શું છે? ઊંઘવા ગયા કોકને તડકાનું?
લ્યા, મારા કાકો મને રાતે અત્યારે હમણાં જ સપનામાં આયા હતા બપોરાના.
વાત કરી લે, બપોરના વળે સપના આયા તા.
લ્યા, સપનું આવ્યું ને મને તો કીધું કે તાર રમેલ બાજી છે,
તો શું કરવાનું છે?
રમેલ કરવાની છે. હેડતો તમે
તે પણ ડાયરેક્ટ
તો ડાયરેક્ટ કરવાની, અહીંયા ધોણવાનું હોય આમ. મમ્મી શું હોય
એમ થોડો વાત કરે, હોલું આવે અહીંયા માતા.
તો
બધું તૈયાર છે?
બધું તૈયાર છે, તમે અડો હેડતું.
હાલો, તને વળી કેમ આવા તડકાની રમી સાંભળી છે?
પણ તડકાની હોય તડકાર હોય.
ઓહો, રામ રામ.
ઓહો ભુવાજી,
રામ રામ શાંતિ.
શાંતિ.
હા બસ
જમણા
હા, આવડા શાંતિ.
હા, અમારે ઘરે જ
રામ રામ.
બુઆદી રામ રામ શાંતિ.
શાંતિ બધા?
હા બસ મજા. એ બધું પીડા
બસ આ સણતર કામ રાખ્યું, સણવા રહરા.
પણ તમે ભૂપો છો
તમે તો ભોગવા છો, પણ ભેગા ભેગા કરીએ કામે કરા છો.
પણ અત્યારે
હા, અત્યારે વળશું.
રમેલમાં દાતા છે ભુવાજી.
હા કોણ શું ખોટું બોલો?
ખરેખર રમેલમાં દાવરો, બીજું કશું નહીં. આ ભાઈની વાઈફ છે, રમેલમાં જવું
ચાર
બસ તરત જ. હા, પાછા આવો મોડા આટો મારવા.
કશો વાંધો નહીં, આવો.
હો હા,
હા રામ હા
એ મોડો થાય
હમણાં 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 પધારો પધારો, બરાબર બૂટ કાઢો, અંદર ના પડી દેવાય.
વાત સાચી.
હું પડ્યું. પધારો પધારો પધારો. અહીં ઊભા હું પાટને બધું તૈયાર
ફટાફટ લ્યા.
ફટાફટ આપણે ફટાફટ રમેલ પટાઈ ના.
ક્યાં વાત કર્યું? નાનચીક રમેલ કરવાની છે આપણે.
આપણે કેમ મોટી કરવાની છે? આ પાછળ દો આમ એટલે હાવડો હાવડો આમ આમ
જેમાં આમ ક્યાં આવે પાટી? હા, કહું તમે લાવો એ પાટ.
આમાં ખાવું છે. આ કીધું કરજો પાટલા આમ લો પાટ
મારે રે ભાઈ પાટ તો સારો નહીં
આ રેડી છે ને મેં બે કરો માં અમે હું બે ઉપર
ચાલશે. બીજું સાઈડ બેસ.
બસ રેડી છે. જો આ તમે બે ને સારું કરો સારું કરો.
હે રોમ આવજે ડોશી. તો તમારે ચાર નો દુઃખ છે તો ખમા વેણ થાય.
હા હેલો લાખો લાખો ખમા ખમા ખમા.
મોજા કંકુ આવીશ.
હા
ખમા ખમા.
ભાઈ ભાઈ આવી ગયા.
ભુવાજી
હો હો, મજા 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 કહો.
એક ગાળ નાખ દો.
લે લે ખમા કહું છું. લે વેણ તારે મજા મજા થાહે.
આલે આલે છો દો.
ભાઈ મો કંકુ આવી
પણ આવા ઉનાળે કેમ આવી?
કેટલા કરોડ થાય? કેટલા કરોડ થાય?
પંદર પંદર નો વેણ માગ્યો.
એક
ખરા તડકા શું લે આવી?
પંદર. વાહ
હા
ખમા ખમા ખમા.
ખમા ખમા
ખમા મજા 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 કહું છું.
લે વાંતલા તોડી નાખો છો હવે ઘણા.
હે ભુવાજી, એ તો બધું બરાબર છે.
હા હા, શું તો
મારે થોડુંક દોરાવવું છે. મારે શું કે વાઈડ છે કે નહીં, એમ હોહરા શેડા પડે.
હા
લ્યા
વાટને તો વાટને શેર જ પડવાના છે, કારણ કે તમે મારું માતાનું મન નહીં રાખતા. મજા કહું છું.
તો ફાલે તૂટી ગયો. આજ મારે મારે ઢોલ ગયા છે. હવે દો તો મારે વેણ મારે વેણ દોરું બાકી
મારજે તો બે હું
ખેતર ને છે છેદડા છેદડા નથી આમની છે ને ભાઈ.
હવે હે મા ના
પણ શેતન ને તો આમ લીધું હોય.
હા લે તારા મજા થાય તારે વેણ.
એ ઘણા હતા. વાહ હવે ચૌદ ગણ.
હા શું બસ તાર તમારા કાકો રાધે, અમે રાધે, માતા રાધે.
રાધે રાધે.
લ્યો તાર બતાવો
યો તારી બે ત્રણ ચાર ચાર દો આઠ આઠ ને એક નવ.
જાણે ખમાતા બસ. હવે તાર જે ભોપાવી આવો રાહડો તાર
ભોપો તો હરે છે, મને તો આવડતું નહીં,
હડો તાર બોલો
મહેમાન ઓ મહેમાન મહેમાન ઘડી ધોરણ પરા
પણ અરે ભોપા ખતરનાક છે. હઈ ગળ
ઘઉં તમને કહે આમ કે ઘઉં ઉડે રે, ઘઉં ખાવા વળી કે.
એ માં
મેં તા કહું ને હે
ઉપાધિ માફ કરી દો, કામડી ભૂલી ગયા.
ઓ આ લ્યો લ્યો હવે ધોરણ ધોરણ
હા હા વાંધો નહીં.
રામ રામ. આવો રામ રામ રામ. હાલો વસ્તી તો ઘણી આવી હો ભુવાજી.
કોઈ માર કાકો નહીં, સન રામ રામ કરો તો શીખર.
ભુવાજી ઓલી બાજુ જોવા કેટલી વસ્તી બેઠી જોવા સડી હતો ઊભો સડી ઊભી થઈ ઓલા વંડીમાં જ વસ્તી જોવા વસ્તી.
વચ્ચે તો આઈ બેહો, આઈ બેહો. એ એ આવો આવો, પધારો પધારો પધારો. ખૂબ વસ્તી આવી મારી અમારા
ખમા ખમા
એ માં ખમા
ખમા ખમા.
હથવાળો ખમા ખમા.
હા હા ખમા ખમા.
ખમા ખમા.
ખમા માં ખમા.
હે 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 મા દે આવજે
અને આની બાયડી લાવે લાવે
કે બાવળિયા છે આઈ મના થાશે ભાઈ.
બાઈક નહીં લાવે મારા કાકા ભગાઈ કરવાની
તારે લ્યા બે દાડામાં તારે હગું આવે.
વેણ કે. હા
ચાને
તારે નહીં
આને
હા હા કહો માં કહો.
તો આ બતાવો.
બધું તો મને ખબર નહીં પડતી કઈ.
જો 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 ને મને તો થાશે.
હે ભુવાજી, ઓલ્યા કોક કાબરી ભેંસ નો કાબરો પાડો સોરી ગયો ઈ જો
હા
વાહ.
ચાર મળશે.
કઈ છે?
હા હા મામા
કે પછી ભૂપા કણી કરવા જતા ભૂવો મારા.
ભુવાજી ઓલે કાબરી ભેંસ નો કાબરો પાડો જોવો ને ચાઈ ગયો સોરી ગયો.
હા
આ બીજા મહેમાન આયા, આવો રા,
આવરા રામ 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 રામ.
પધારો પધારો.
આ વધાવો થાય તો હું તને કહું. જો ભાઈ
છે માં છે.
હે
હું
હે તારે વગાડ દે ઢોલી વગાડ દે. હા
એટલે એ કોક લઈ ગયું કરવું છે લ્યા.
ઢોલ સોરાઈ ગયો ને
રોજ લઈ જો પેલું મારો
કોણ લઈ ગયું પાડો?
પાડો તો મને નથી ખબર.
પાડો નહીં મળે.
શું દેવ ધોળા છો ઈ તો કો.
એટલે શેતરા વાળી ડોશી આવી લ્યા.
ખમા ખમા.
ખમા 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 ખમા.
મા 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 મા
એટલે શું ઉપર ચડી જાય છે શું માતા આવે તો
હું માર માથું હું તો
લો તાન આ વધાવો વરો.
હા આવરા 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 આવો
એ પધારો પધારો પધારો.
ઓ એ તો મારો ભાઈ નહીં ચો ને શિખર કેહરા.
પધારો પધારો પધારો.
હવે તારે બીજા ભૂપા આવો રા તારે
આવા કરે આ ડોહો.
હા ના આ ઓલે ભૂ બાકી છે.
હું આવો હું આ જાદુ કરું.
ભુવાજી આવો રા.
હું તો ઘઉં થઈ ગયો મને.
અરે પણ ઉધમણો તાર તારા ભેગો ભેગો.
હે ઉભા ઉભા કઈ પગ ભેડ દે પાણે પૈસા પૈસા હોટલમાં નહીં એમાં કઈ કઈ તમે લોન.
હા તો વ્યવહાર પછી કરો.
પાવડિયો
હા
ખમા ખમા.
આય મા મા ખમા ખમા ખમા.
હે પાવડીઓ, તમારે ખમાને બધા લીલા લેર થશે.
લડે લડે
મજા મજા.
લીલા લેર છે ને બધું લીલા લેર થવાનું છે લ્યા.
ખમા
આવવાનું છે
વગાડો.
વગાડ વગાડ ઢોલી વગાડ કે
હુકુમ ના કરતા.
ઢીચા ઢીચા ઢીચા.
પાછે
શું
ડીચિંગ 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 ડીચિંગ.
ભૂલ નથી.
ડાચીનો ના દેશમાં
હમા ગોમ
કોમરું.
કોમરું મલકમાં.
બે હમા ભુવા પણી
એટલે પવલિયો
હા
કરવા
ગીત તો સારું ગો.
હા, કલાકાર તો
એ ગોડી મારી ગોતવા હે
એ
એ
ભૂલી ગયો.
એટલે ભુવા પણ આ
લે વેણ તો આલો માઈક માર રમેલ આઈ ને માનો.
આ
કે વર્ષો જૂની વાતો.
એ એ હું ભોપો હે થયો.
તું ભોપો છો? ભોપો છો કે એમ છે?
મારે નથી બેહવું.
એ હું હળવો.
અરે પણ આવ શું કરે ભુવાજી?
અરે તું તો મોટો એટલો ખોટો.
એટલે પણ મેં કીધું માતા તો ને એમ કીધું ચોક પાડીને કીધું.
પણ આ બે બાબા ગીત ના હોય ને.
હવે ના ગયા તમે તો બે પગા છે પછી મતર માતા આવે. હા, તમે તાર પખા બોલાવજો.
તમારે તમારે રમેલ છે ને તમે તમે ધોણવા બેઠા હતા જો
હા લ્યો કરો.
હું તોણું તમે
ભુવા પણ તો નહીં આયા.
હે
ખાલી પગ તોણું મને તોણવા જો.
આવો આચિયા મલક કોમરું મલક
હા, કે મને આવું.
有人，આ પેલા મારણ કરે છે.
મારો કાકો આયો
ભલે આયા ભલે આયો પણ કાકો
ભલે આવે ભલે. પણ આપણે કેમ હાથ લે હોય
કાકો ઉલળી કેમ રે આટલા?
તમે તારે
બેહો લ્યા, બેહો ઠાકોર.
બેહો બેહો વિહામો ખો વિહામો ભલે આયા.
ના તો લ્યો, હવે તમે ધોણો.
બે મિનિટ નો કાકો આવ્યો તો હલવાયા હતો.
આ ચિયો આવો વળી.
હે
હે
લ્યો પાછ.
કોઈ દાડ આવી રમેલ ભાળે છે?
આટાણે પાછો આવે ને આટાણે બધો છે.
મારું બેટું મેં પહેલી વાર આવું તમે ઘર તાણે મારે ઉલડે શું ઉલડે મેં શું સોના છો અરે
મારા છે ઘરધણી થોડવા માંડ્યા છે. તે શું કોણ ભોપો બોલાવતા છે? એટલે આપણને શું કામ બોલાવતા?
હે ભુવાજી, તો હવે ઓઢમણા બોઢમણા છો છે બધું ચાલો.
શીખર મારું. હા આશા ના રાખતા, આશા તો કશું નથી, કોઈ પરસાદે ભાળી નહીં વાત શું કરી યાર.
બે બે હું આવું, બે બે હું આવું
કે સાનું
એ લેવા જ્યાં કોક લાવે ઓઢમણા
લઈને આવું.
એ એ
બીજા લાવે.
લેવા જ્યાં છે.
હમણાં આયો મેળ આવ્યો મેળ આવ્યો.
હા હા હા,
એ આવ્યો છે કોણ પેરો સારી આવે
હે મેળ આવી ગયો કોણ
શું હાલશે મારે?
એ મને તો લાગે શું આવે છે?
પણ હે એ
પૈસા હાલે તો હા સારું.
હા માથા પર
બીજું તારી મને પેલું તમે આ રમેલમ ગાતા સારું શીખ્યા.
એટલે હોય એ તો મારા ભેગું આવવું પડે, તમે પાયલોટ બનાવી નાખો.
યા બે વફાના ગીત ના હોય ના.
ગીત કેવા ગાવા મળ્યા ભુવાજી તમે આમ?
લ્યો તમારું ઓઢમણો.
એટલે શું આ તો લારીમાં જ લાયા છે?
ભોપા
અલ્યા પાવડિયા હલવાયા.
યા હલવાયા યા વાલા યા હલવાયા.
અલ્યા લાલા
તો શું હાલવા યાર ઓઢમણા તો દે તાર.
એ આવા ઓઠમણા ના હોય ભલે.
આ પેરો પર કાઢો પર અમે ફૂટી ગયો. હવે તો કઈ નું નથી અંદર.
હવે વગાડો પડો ઓલ્યા ઓઠા તને ઢોલ વગાડો બીજું.
આવી રમેલમ ભયા હવે લાવતો ને લાવતો કોઈ દાડ આવતોય નહીં.
ઉપડો હવે તો આ થઈ ગયો મારા રમેલ નો.
અમે તો તમારા વાડી આયા હતા
આ ઘઉં છોકરો
હા
તો કાંક ભાળશે.
ખાઈ ગયો.
હા તો જો આઈ ગયા પેરન્ટ તો છોકરા
ના ના, કઈ પૈસા નહીં.
તો પાવડિયા હલવાયા હલવાયા.
પાવળિયા હલવાયા લે લે ઓઢમણું આ તું રાખ દે.
હા રાશી આ નાડીજી લે.
ખમાન મદદ થશે તાર બધા.
તમારે લગનમાં દાદા જોવે છે રોજ નવા નવા પહેરી દઈ.
લો ઉપડો ઉપડો.